બિલકુલ વિવાદ નથી. બે હજાર ઓગણીસમાં જાહેરાત અપાયા પછી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ બધી પ્રક્રિયા કરી. પ્રક્રિયામાં ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા, ઉમેદવારોને ગ્રીવન્સીસ લેવામાં આવ્યા, જેને વાંધા હતા એ વાંધા માટે યુનિવર્સિટીએ સમિતિઓ બનાવી. સમિતિએ માન્ય ઉમેદવારોની યાદી જાહેર કરી. નિયમાનુસારની એક ઇન્ટરવ્યુની પ્રક્રિયાનો તબક્કો એક પૂરો થયો હતો. એમાં આસિસ્ટન્ટ પ્રોફેસર દસ જણાની નિમણૂક કરવાની હતી, એ નિયુક્તિ થઈ ગઈ હતી. ત્યારબાદ એસોસિએટ પ્રોફેસરની નિયુક્તિ કરવાનો સમય હતો. એ વખતે એવી વાત ઉપાડવામાં આવી કે એસોસિએટ પ્રોફેસરમાં જે અનુભવ ગણાય છે એમાં અધ્યાપક સહાયકની નિમણૂક જે રાજ્ય સરકાર કરે છે એને પૂરો પગાર નથી આપતા, માટે એનો અનુભવ ગણાય નહીં. હવે જેની નિયુક્તિ રાજ્ય સરકાર કરતી હોય, રાજ્ય સરકાર એને પૂરો પગાર ના આપતી હોય, એનો કોઈ ઉમેદવારનો વાંક હોતો નથી. રાજ્ય સરકાર આગળ આવા અનેક દાખલાઓ છે. દાખલા તરીકે સ્કૂલમાં પાંચ વર્ષનો ફિક્સ પગારનો અનુભવ જેને હોય એ સ્કૂલમાં આચાર્ય થઈ શકે છે. આ જ પ્રમાણે કોલેજોમાં પણ અધ્યાપક સહાયક તરીકે રાજ્ય સરકારે કરેલી નિયુક્તિ, એમાં જેને પૂરો પગાર ન આપ્યો હોય તો એનો અનુભવ ગણવો કે કેમ એ પ્રશ્ન હતો. જે ઇન્ટરવ્યુની પ્રક્રિયા પૂરી થઈ ત્યારબાદ કેટલાક લોકોએ રાજ્ય સરકારને રજૂઆત કરી હતી. રાજ્ય સરકારે પાંચ સભ્યોની સમિતિ બનાવી. આ સમિતિએ સમગ્ર અહેવાલ ઉચ્ચ શિક્ષણ કમિશનરશ્રીને આપ્યો. ઉચ્ચ શિક્ષણ કમિશનરશ્રીની કચેરીએ શિક્ષણ વિભાગને મોકલ્યો હશે અને છેવટે રાજ્ય સરકારે એવું કીધું કે અમે જેની ભરતી કરી છે એ ભરતીનો અનુભવ તમારે અનુભવ તરીકે ગણવો જોઈએ. ગણવાપાત્ર અનુભવ ધ્યાને લેતા જે પસંદ થયેલા ઉમેદવારો હતા એને આજે નિમણૂક નિમણૂક આપવામાં આવી છે. મારું તો એવું કહેવું છે, એક વર્ષ સુધી આ પ્રક્રિયા લંબાણી, એક વર્ષ સુધી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને દસ પ્રોફેસરો ઓછા મળ્યા, એક વર્ષ સુધી વિદ્યાર્થીઓને કેટલાક લોકોએ અન્યાય કર્યો, એક વર્ષ સુધી નેકની અંદર આપણે જે માર્ક મેળવી શકતા હતા એ મળ્યા નહીં. રાજ્ય સરકારે બહુ મોડા મોડા પણ સાચી વાતને ઉજાગર કરી છે. ખોટા લોકો જે ખોટી રજૂઆત કરતા હતા, પોતાની મહત્વાકાંક્ષાને ભાગરૂપે જે રજૂઆત કરતા હતા, એમની સાચી વાત ખોટી વાત ખોટી સાબિત થઈ છે અને સત્યનો વિજય થયો છે. હિન્દીમાં બે ઉમેદવાર હતા, એજ્યુકેશનમાં છ ઉમેદવાર હતા. છ ઉમેદવારે ઇન્ટરવ્યુ આપ્યો છે અને મેરિટના આધારે છ માંથી એકની પસંદગી થઈ છે. હિન્દીમાં પણ બે ઉમેદવાર હતા અને બે માંથી એકની પસંદગી થઈ છે.